Good morning, જય Swaminarayan.
Good morning. જય સ્વામિનારાયણ.
કેમ છો બધા?
કેમ છો બધા?
Welcome back to my new vlog.
Welcome back to my new vlog.
To my new vlog.
આ ચાંદીપુરા વાયરસને લીધે છે ને આવી નોટિસ આવી છે કે અંદર ફૂલ સ્લીવના કપડાં પહેરાવાના અને નીચે બી ફૂલ અને ઉપર શર્ટ.
આ બોયઝને તો પેન્ટ હોય ને, એટલે એને ખાલી આવું પહેરવાનું.
હમ
ગર્લ્સને સ્કર્ટ હોય એટલે પહેરવાની લેંગી.
છે નવા નવા દર વર્ષે નવા નવા વાયરસ આવે, બોલો શું કરવાના? એનો મતલબ સમજ પડી?
ચંદીપુરી વાયરસ.
ચાંદીપુરા વાયરસ જો એમ જ બોલો. એટલે છે ને પ્રકૃતિ કોને કહેવાય? આ નેચર હોય ને, નેચર નેચર આપણે બચાવવાનું એટલે બહુ વાયરસ ન આવે, હે ને? હમ ચલો હા, જાઓ પગે લાગતા હો.
હવે અમે પગે લાગી નહીં.
આવી ગયા?
હા,
બોલો શું કહેવાના?
કઈ નહીં.
આજે દીવાને મેથ્સની એક્ઝામ છે તો ઓલ the best. અને સરખું રીડ કરવાનો પહેલાં ક્વેશ્ચન, પછી આન્સર લખવાનો.
ઓકે.
ઓકે, બોલો બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેટલું રોયા હતા સાંજે?
રડ્યા હતા હો, છોકરી બીજી રડતી, ટીકુ માસી હતા ને રડે, દીકરી દીકરા દીકરી એટલે રડવું આવે. મુક્તા માસી ગઈ ને પછી દયા માસી, બીજા મુક્તા માસી,
એકસો દસ વર્ષના બા પાછો રડવાનું થોડું હોય, મજા કરવાની હોય.
પણ મનસુખ બાપા ને બધા નાના નાના વૈયા ગયા ને એને લીધે યાદ આવી આવીને બધાને રડવું આવે ને એમ.
નાના વહી ગયા એટલે. હા, આ ખોલ દે. હા, એમ આવતું હોય. ચાનો ગેસ ચાલુ છે.
ચાલ કરી દે રહી જાય. પાછા નફઈ છે મારા ફઈ, એની દીકરી ઓફ થઈ ગઈ, એને દીકરાની દીકરી એક ઘરમાંથી ચાર વૈયા ગયા. એ બધું તાજે તાજું બધું ફઈની ભાણકીની બીજું રડતી ગયું, એની યાદ આવે જ ને બધું.
ના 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 ના. હમ હમ હાલો બધા નાસ્તો કરવા,
પરોઠા ગરમ ગરમ ખાવા
પરોઠા, ચા, થોડોક આવો નાસ્તો એ મળશે ઈ ખાવા. હાલો, આ ડબ્બામાં ભરીએ ને તો હવાઈ જાય છે, એટલે જબલામાં રહેવા દેવું પડે.
હવાઈ જાય છે. હા,
અત્યારે પથારી હવાઈ ગયેલી લાગે, ખબર? સુઈ ને તે મજા ન આવે.
ભેંસ પકડે ને દીકરા.
હમ મતલબ બધા નાસ્તો કરવા. મેં કીધું બાય કેટલાક મૂકી દીધા.
બે મેં દીકરા.
બે પરોઠા સવારમાં ખાઈ જાઓ, ત્રણ રોટલી બપોર ખાઈ જાઓ, એક ભાખરી સાંજે ખાઈ જાઓ, પછી હું કેમ નહીં પતલી થાવ?
ખાવું તો પડે ને, ખાવું તો પડે ને.
આખો દિવસ દોડી દોડીને ચણિયા ચોળી બનાવીએ છીએ, એમાં હારા લાગશું? પેલા
લાવી લાગી ગઈ નહીં, જેમ થાવ એમ થાય, પણ ખાઈ લેવાનું પેટ ભરી.
વજન ઉતરશે તો હારા લાગશું, પણ તોય હું ખાઈ લઈશ, મારાથી રેવાય નહીં ખાધા વગર.
તોય હારા લાગ્યું. એટલે મરખોલિયા દેવા લાગી,
હું લાગી
મરખોલિયા દેવા લાગી. હાવ એ ન ગમે, હાવ પતલા લઠોલિયું થાય.
મને થોડુંક પતલું થવું છે.
કાંઈ થાવ ના, બરાબર જ કહેવાય.
બેન જાય ને એકતા બેન, પછી એકટાણા ચાલુ કરવા.
પેલું વતાઈ ગયેલું કેમ હોય બાઈ એવું લાગે,
થોડુંક એવું થવું પડે, ચણિયા ચોળી તો જ સારી લાગે. હાલો
તોય સારી લાગે છે તારે. કઈ તું જાડી ન કહેવાય કઈ
થોડુંક કહેવાય બોડી બિલ્ડર, બાવડા વધે.
કાંઈ ન.
હાલો હવે અમે નાસ્તો કરી લઈએ. જો અમે છે ને સવારના નાસ્તા પાણી કરીને કેટલા બધા કામ પતાવી એવા, કેમ મમ્મી?
હા,
હવે એકતા દીદી, મમ્મીને કેટલા દિવસ શાક શાક નહીં કરવાનું?
ચાર પાંચ દિવસ તો નહીં જ કરતા.
ચાર પાંચ ત્રણ દીનું છે, પાંચ શાક છે.
કાલ તો અગિયારસ છે, આવતીકાલે.
તો અગિયાર બટેકા થાય.
કાલે અગિયારસ એટલે કાલે આખો દિવસ અગિયારસ નીકળી જશે.
શાક તો જોઈએ ને, શાક વગર નું હું છોકરાનું દેવું.
નહીં, અમે શાક તમને લઈ આવી દઈએ, તમે રસોઈ કરી નાખજો. એટલે અમે કંઈક ગયા હોય ને તો આ શાક નથી, ઓલું શાક નથી, એવું
મમ્મા
તો
થાય નહીં ને.
લાઈ લાઈ
રસોઈ તો કરી નાખી, તમે આવો ત્યાં રસોઈ તમે આવો ત્યાં થઈ ગઈ, છોકરાએ
કરી તો નાખે તો. હા
પણ હું એમ તો કહું છું, કયું શાક?
જમાડી લીધા. શાક શું કરવું?
ઈ તો છે જ ને.
ઓલ હોય તો તમને મારે પૂછવું નહીં. આ શાક બનાવીને રસોઈ કરીને છોકરાને જમાડી લો, તમે આવો ત્યાં.
હા હવ આજે અમે દાળ ભાત બનાવ્યા છે, કેમ? હાલો જમી લઈએ.
તો સવારની શાક શાક હતી, અત્યારે માતાજી શાક લાવ્યું, હવે શું કામનું?
અમે નવરા નહોતા, અમે અમારા કામ.
પણ એવું નથી, આજે બધાએ પછી સવાર મેં મગનું કીધું તો બધાએ કીધું શાક નથી ખાવું, દાળ ભાત કરવા, તો દાળ ભાત કર્યા.
દાળ ભાત. આમે છોકરાને દાળ ભાત ને રોટલી ખાઈ લે.
હા
લાઈ મકાઈને.
તને શું પહેર્યું? ચણિયા ચોલી.
હા.
લેંઘો ટી શર્ટ.
જો અમે દાળ રાઈસ ખાવા બેસી ગયા અને વિવેક આવી ગયા.
આ કેમ ખીચડો કર્યા?
પેલા બેઠા ભાત કે.
બોલો, આમાંય બેઠા ને ઊભા ને આડા આવે.
હા
એમાં સીડી વાળા બી આવે, પણ એ આજે અવેલેબલ નહોતા.
તમે બધા ખાવ, મને સાદા ને સિમ્પલ દેવાના.
હા, તો ઈ તમને થોડી ખબર હતી, પણ તું થોડાક મારા દીકરા,
મને બધા વીઆઈપી નો ફાવે.
પણ અમને થોડી ખબર હતી તું સીડી ચડવા આવીશ.
અમને ખબર,
બેન બેન અમને એમ કે વીઆઈપી માણસો વીઆઈપી ફાવતું હશે.
હા, તો તો વીવીઆઈપી કરવાના, ખાલી વીઆઈપી નથી ફાવતું મને.
ઓકે ઓકે.
અમને ખબર નહીં તું આવવાનો છો કે ભાઈ, એટલે નહીં તો અમે હું
હમ મમ્મી મરચું ન દેતા, ઓલરેડી ગરમ છે.
લાય કઈ સેવડો બેવડો છે?
સેવડો જ નથી.
મમરા છે, આપો.
ઈ તું ખા.
આજ તો બાધો જ બે મારે જોવું છે.
કયું સારું છે?
ઓલા મજા લે છે કે મન કે આમ.
મીઠું લે લે લે.
જો અમે જમીન એક કામથી બહાર ગયા ને તો આ સાધના વિદ્યા ભવન જે દેખાય છે ને, આ મારી સ્કૂલ છે, મિની બજાર. તો મને એ એરિયામાંથી પાસ થઈને તમારી બધી સ્કૂલની યાદો મને તાજી થઈ ગઈ, એટલી મજા આવી સ્કૂલ જોઈને. એમ નહીં, મારી સ્કૂલની ભેળ ખાવાની તમને કેમ બહુ ઈચ્છા થાય?
ઘણી વાર ખવાય.
એવું છે? અમે છે ને બચપનથી નાના હતા ને ત્યારથી આ ભેળ કલામાસીની બહુ ખાધી છે. પછી અહીંયાથી નીકળ્યા ને વિવેક હાલ ખાતા જઈએ. હમ
ત્યાં
બચપન યાદ આવી ગયું.
માટે લઈ લેવાનું.
હા, આગળ અમે બધી ફ્રેન્ડો વાડીએ ગઈ હતી, એ વાળો વીડિયો તમે જોયો હોય ને, એમાં બે ફ્રેન્ડ ત્યાં વરાછા આવતી હતી ને તો આ ભેળ લાવી હતી, આમ બનાવીને ખાધી હતી.
હમ તમે કાકા
ચાલો ખાઈ લઈએ. જો બહારથી આવી ગયા પછી આવીને થોડી વાર સૂઈ ગયા હતા, પછી ઉઠીને દીવાબેનનું હોમવર્ક ચાલુ છે અને થોડીક એક્ઝામની તૈયારી હારે થઈ જાય.
ચલો ચલો.
ખબર અત્યારે છે ને સાડા ચાર મહિના ખવાય નહીં રીંગણ, પણ આજે જોઈ ગયા ને તો અમને બહુ મન થયું, પછી લઈ લીધા. એક વખત ખાઈ નાખીએ પછી નહીં ખાઈએ. જેને વાત પિત્તનો તકલીફ હોય એને એમ કહે છે કે સાડા ચાર મહિના રીંગણ ન ખવાય, એની પાછળ લોજિક એ જ છે. પણ આજે બહુ ગમ્યા અને મતલબ આમ જોઈને એટલા ગમી ગયા ને તો જ લીધા. ઓળો ખાવાનું મન થયું હતું. આજે છે ઓળો, સંભારિયા મરચા, ઓળો સંભારિયા મરચા બનાવશું.
ફોટો તો થાય છે.
અહીંયા મેં તેલ રાખ્યું છે, હમણાં શેકાઈ જાય ને પછી કરું.
આપણે બધું ક્લિયર જોઈએ આમાં.
અને મારા ચારેય માટે છે રોટલો. હું, મમ્મી, વિવેક ને એકતા દીદી ને છોકરાઓને રોટલા નથી ખાવા, ભાખરી ખાવી છે, એના માટે છે ભાખરી. હમ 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 હમ
બોલ ને. હમ
હાય કરો બધાને. બહન.
હાય.
<laughs>
તો આપણે એમપી થ્રી પ્લેયર સમથિંગ ડાઉનલોડ કરી નાખીએ.
થાય છે વર્ષે ખબર છે આમાં સપોર્ટ કરી.
ઓળો બની ગયો છે, મરચા બની ગયા છે, રોટલો બને છે, ભાખરી બની ગઈ છે. <laughs> મમ્મી
હાલો ઓળો કડકડિયા રોટલા ખાવા.
કડકડિયા રોટલા
કોથમીર બાકી છે શાક બનાવ.
નાખી દઉં હમણાં.
ટચ કરી.
આ ડીશ લઈ જાઓ, ભાખરી લઈ. ચલો પૃથુ, હૃદય, ચલો દીવા માન્યા, ચલો જમવા. ચલો ચલો,
હા, ચલો આપણે પેન્ટિંગ લઈને આવે. હાલો હાલો ખાવા.
પેન્ટિંગ નહીં, પેલા જમી. ચલો જમવા, ડિનર.
હાલો ફ્રાય. હાલો ફ્રાય.
સાગમટે પંગત પડી છે મમ્મી.
હો.
કેમ પણ
એમ પણ.
શું મમ્મી? હા ચલો બચ્ચે લોગ ખાના ખા લો.
ખાવામાં શું કેવાનું ભાખરી? ચલો બધા ખાવા.
પૃથુ, પૃથુ, પછી હૃદય ને માન્યાન વહી જશે ત્યારે કેટલું મિસ કરીશ?
બોલો ઓનલાઈન.
ગેમ રમવા માટે નથી કેતી આમ, અત્યારે કંપની રહી કે નહીં?
ઝીરો ઝીરો.
તારી માના દીકરા કે ઝીરો.
હું માન્યાને મિસ કરીશ. હું માન્યાને એકલું મિસ કરીશ.
તું કરીશ ને? હું તો એકતા ફાઈન મિસ જ નહીં કરું.
Same here.
મારા મમ્માને મિસ કરો પછી તમને.
માન્યા, તું મને મિસ કરીશ?
ના, જો મારા મમ્માને નહીં મિસ કરો પછી હું તમને મારીશ.
હા, તું મને મારીશ?
ઓહો, મારે નહીં, તારે એમ કે હું તમને મિસ નહીં કરું.
ઓહો,
હું બી તમને નહીં મિસ કરું. ઓલું સાવરી લેશે આમ કરી.
ઉભા રહ્યો તો બધા
હું ઓલું સાવણી લઈ આવું.
હા, હવે મામી ગોતી ગઈ.
સાવણી લઈને આમ આમ કરીશ એમ.
મામી, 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 આની ચણના ચોળી નહીં બનાવી દેતા, મારી બનાવી દેજો ચણના ચોળી.
ચડા ચોલી.
પછી માન્યાને ખબર પડે એટલે એને કઈ બોલતા જ ન
ચલો ચલો હવે જમવા માંડો. બસ બસ બસ
બની ગઈ છે.
બસ, હવે જમવા માંડો. ચલો.
બોલો ડાયરો.
ચલો ઓળો ને રોટલા ને ભાખરી મરચા બધું જમવા.
મજા આવે છે.
મસ્ત બન્યું.
ગઈ.
મરચા
જન્નત છે, જન્નત.
હે ને,
ઠંડી વરસાદ હોય ને ઠંડી બહુ હોય તે મજા આવે બધું ખાવાની.
રોટલો ગરમ ને એટલે મજા આવે.
હમ
રીંગણાય ગરમ.
શિયાળામાં બહુ મજા આવે ઓળો રોટલા ખાવાની.
તાંદળિયાની ભાજી.
ભાજીઓ આવે ત્યારે.
ચાલો જમી લે, મસ્ત એન્જોય કરી લ્યો ઓળો રોટલો.
તમે કર્યો તો આમ કરીએ ને.
હા.
જો અમે છે ને ખાઈ પીને જમી લીધું, ફ્રી થઈ ગયા. પછી છોકરાને સુવડાવ્યા, નવડાવી ધોવડાવીને, ને એને સુવડાવતા સુવડાવતા મને આખું ઘેન ચડવા માંડ્યું. પણ મારે કામ છે ને અત્યારે પતાવવું પડે એમ જ છે, કેમ
હમ આવી આવી
પતાવી પછી જોઈએ બોલવાનું. હું બોલું છું ને મને જ નથી ખબર.
ઊંઘમાં.
ઊંઘ આવે મને, સાચીને ઊંઘ આવી ગઈ હતી. જો અત્યારે ન જાત ને તો પછી આ કામ લટકત, ન કરતા મેં કીધું પતાવી આવીએ.
હમ કઈ જોઈ લઈએ, હાલો.
જો અમે ઘરે આવી ગયા, આખા ઘરમાં સોપો પડી ગયો છે, બધા સૂઈ ગયા હતા. અને તમે બધા પૂછો છો કે હવે લાઈવ ક્યારે આવવાના, ક્યારે આવવાના, તો હવે થ્રી કે થવામાં થોડાક જ બાકી છે, તો જલ્દી જલ્દી કમ્પ્લીટ કરાવી દો. થ્રી કે થઈ જાય ને એટલે અમે લાઈવ આવશું ફરીથી. અને એકતાબેન છે ને ત્યાં જ કરાવી દો ને તો અમે એ છે ને ત્યાં જ લાઈવ આવી જશું. અને ચલો હવે નાહી ધોઈને સૂઈ જશું અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું.